અરવલ્લી જીલ્લાના બાયડ તાલુકાના સાત ગામોને કરાયા સાવચેત. મહીસાગરના વીરપુર પાસેનું તળાવની પાટ ડેમેજ થતાં અપાઈ ચેતવણી. પડોશી જિલ્લાનું રણજીતપુરા તળાવ તૂટે તો બાયડ તાલુકામાં પૂરની શક્યતા. બાયડ તાલુકાના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ લોકોને સાવધ રહેવા કરી અપીલ. ખરોડ, રામશી કંપા, તખતપુરા, ઓઢા, પીપોદરા, આંબા ગામ, દખણેશ્વર અને બાયડ ગામોને જોખમ. ધારાસભ્યએ તંત્રને લોકોને જરૂર જણાય તો સ્થળાંતર કરવા કરી માંગણી. પાડોશી જિલ્લાનું તંત્ર દ્વારા પત્રમાં પણ સાવચેતી રાખવા કરાઈ છે અપીલ.
નમસ્કાર. આમ તો અવારનવાર કોઈ પણ વાત લઈને આપની સમક્ષ આવતો હોઉં છું. ઘણી જગ્યાએ હમણાં ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો છે, ત્યારે સાવચેતીના ભાગરૂપે ખાસ જાણવા જેવી બાબત છે કે રણજીતપુરાની બાજુનું, એટલે રણજીતપુરા ગામનું જે તળાવ છે, એ તળાવ તૂટવાની, એટલે એની પાર ડેમેજ છે ને તૂટવાની ખૂબ શક્યતાઓ રહેલી છે. અને મહીસાગર કલેક્ટર દ્વારા એક પત્ર પણ ડિક્લેર કરવામાં આવ્યો છે. તો તમામ નાગરિકોને વિનંતી કરું છું, કારણ કે તળાવ તૂટે તો એમાં બાયડમાં પણ ખૂબ મોટી અસર થાય, એટલે બાયડની એમાં રસ્તામાં આવતા ગામોના, ધારો કે રણજીતપુરાનું તળાવ તૂટે એટલે તો ખરોડ ગામમાંના ખેતરોમાં કદાચ કોઈ રહેતા કરતા હોય તો ખૂબ સાવચેતી રાખજો. તેવી જ રીતે રામસી કંપા છે, તેવી જ રીતે ઓઢા, તખતપુરા, પીપોદરા, દક્ષિણેશ્વર, આંબા ગામ અને બાયડના અસર થવાની, એટલે બાયડ શહેર સુધી અસર થવાની પૂરી શક્યતાઓ રહેલી છે. એટલે તમામ નાગરિકોને વિનંતી કરવાની કે આજે હું ગામોના નામો બોલ્યો છું એ ગામો ખૂબ સાવચેતી રાખે કે આ કોઈ ખેતરમાં રહેતું હોય તો સાવચેતીના ભાગરૂપે સહેજ પણ તકલીફ લાગે તો એવી વ્યવસ્થિત જગ્યા ઉપર આપ રોકાવા જતા રહો. ખેતરમાં કોઈ રહેતું હોય તો પણ ધ્યાન રાખે, એટલે પાકા મકાનોમાં જવાની એક આપણે તકલીફ લઈ અને વ્યવસ્થા આપણે કરી લેવી જોઈએ. ત્યાં તમામ સરપંચ, તલાટી, તે ગામો, તે ગ્રામ પંચાયતના તેમજ આગેવાનોને વિનંતી કરું છું કે આ તમામ ગામો ખૂબ સાવચેતી રાખે કે જો રણજીતપુરાનું તળાવ તૂટવાની શક્યતાઓ રહેલી છે તો રાત્રે કોઈ ઘટના ના બને. આપણા પશુ પક્ષી હોય, પશુઓ જે પણ છે એને સાવચેતીના ભાગરૂપે રાખીએ એ જ વિનંતી. અને આ બધા જ નાગરિકોને ખબર જ હશે કે આ તળાવ તૂટવાથી કયા કયા વિસ્તારોને તકલીફ પડવાની છે.
ફરીથી આપ સર્વને કહું છું કે ખૂબ કાળજી રાખવી જીવનની અંદર ખૂબ જરૂરી છે. અને આજે અમાસ સોમવતી અમાસ છે અને ભોળાનાથનો દિવસ છે. મારા વિસ્તારના તમામ લોકોને સુખી અને સમૃદ્ધ રાખે તેવી તમામને શુભેચ્છાઓ આપું છું અને આવનારા સંકટો ભોળાનાથ સહેલાઈથી ટાળી દેશે એવી મને પૂરો વિશ્વાસ છે અને એમને મારી પ્રાર્થના પણ છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.